Gujarat માં છેલ્લા ઘણા દિવસોથી અનેક વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. એવામાં આજે હવે વરસાદ ખમૈયા કરશે કે ગુજરાતને વધુ દમરોડશે, તેને લઈને હવામાન વિભાગે આગાહી કરી છે. તો સાથે સાથે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની પણ આગાહી સામે આવી છે. ત્યારે આવો જાણીએ આગામી દિવસોમાં શું કહે છે વરસાદના એંધાણ. જય હિન્દ, બીએસઆઈ ટીવી ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી. Gujarat માં છેલ્લા ઘણા દિવસોથી અનેક વિસ્તારોમાં ભારે વરસાદ પડી રહ્યો છે, પરંતુ વરસાદ હજુ પણ ખમૈયા કરવાના મૂડમાં નથી. હવામાન વિભાગ દ્વારા ઉત્તર અને દક્ષિણ Gujarat ના દસ જિલ્લામાં દસ વાગ્યા સુધી ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ સિવાય બાકીના જિલ્લામાં યલો એલર્ટ રહેશે. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળશે. સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓમાં સારો વરસાદ વરસ્યો છે, ત્યારે કચ્છમાં પણ મેઘકૃપા થઈ છે અને હવે ગુજરાત અને મધ્ય Gujarat ના જિલ્લાઓમાં પણ વરસાદ વરસી રહ્યો છે. જો કે આ વરસાદ સામાન્ય છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, તાપી, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ રહેશે. આ વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના છે. આગામી દિવસોમાં મુશળધાર વરસાદ વિરામ લે તેવી શક્યતા છે. હવામાન વિભાગે જારી કરેલ સૂચનાઓ મુજબ વાત કરીએ તો આજે એટલે કે ત્રેવીસમી ઓગસ્ટ બે હજાર પચીસના રોજ આપણે જોઈ શકીએ છીએ કે ઉત્તર Gujaratમાં એક સાબરકાંઠા અને સૌરાષ્ટ્રના જે દરિયાકાંઠાના વિસ્તારો છે એમાં જુનાગઢ, ગીર સોમનાથ અને દક્ષિણ Gujaratમાં નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જ્યારે અમુક જે જિલ્લાઓ છે ત્યાં યલો એલર્ટ દેખાઈ રહ્યું છે અને મોટા ભાગના Gujaratના વિસ્તારોમાં વરસાદનું જે આગમન છે, વરસાદની જે આગાહી છે એ નહિવત જોવા મળી રહી છે. ત્યારે આપણે ચોવીસમી તારીખની વાત કરીએ તો ચોવીસ તારીખે પણ ઉત્તર Gujaratના ત્રણ જે જિલ્લાઓ છે સાબરકાંઠા સહિત હવે આવતીકાલે મહેસાણા અને અરવલ્લીમાં પણ ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યો છે. જ્યારે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારમાં ગીર સોમનાથની સાથે અમરેલીમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. જ્યારે દક્ષિણ Gujaratમાં વરસાદની જે શક્યતા છે એ ઓછી દેખાઈ રહી છે. અને પચીસ ઓગસ્ટની જો વાત કરીએ તો પચીસ ઓગસ્ટના દિવસે ઉત્તર ગુજરાતની સાથે મહીસાગર, દાહોદ, પંચમહાલ અને છોટાઉદેપુરમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જ્યારે સૌરાષ્ટ્રના દરિયાકાંઠામાં અમરેલી અને ભાવનગર માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે અને નવસારી, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલીમાં પણ ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યો છે. એટલે આગામી ત્રણ દિવસ આ જે અમુક જિલ્લાઓ છે ત્યાં ઓરેન્જ એલર્ટના પગલે ભારે વરસાદ જે છે પડી શકે છે. હવામાન વિભાગ દ્વારા આ જે આગાહી છે એ જાહેર કરવામાં આવી છે. તો બીજી તરફ અંબાલાલ પટેલની આગાહી અનુસાર આગામી ત્રેવીસ થી છવ્વીસ ઓગસ્ટ ઉત્તર Gujaratમાં મેઘો અનરાધાર વરસી શકે છે.
ઉત્તર Gujarat ના અનેક શહેરોમાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા છે, તો સૌરાષ્ટ્રમાં પણ ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. જ્યારે સત્યાવીસ અને અઠ્ઠાવીસ ઓગસ્ટે દક્ષિણ ગુજરાતમાં મેઘો ધડબડાટી બોલાવશે એવું તેમણે કહ્યું છે. જ્યારે રાજ્યના કેટલાક ભાગોમાં પૂરની સ્થિતિ પણ સર્જાવાની આગાહી અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલનું વધુમાં એવું પણ કહેવું છે કે સપ્ટેમ્બર મહિનામાં પણ ભારે વરસાદ પડી શકે છે. ગણેશ ચતુર્થી આસપાસ વરસાદ વરસી શકે છે અને દાંતાના ડુંગર વિસ્તારમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મઘા નક્ષત્રમાં વરસાદ થાય તે ખેડૂત માટે સારું ગણાય. કૃષિ પાકોમાં ઈયળનો ભારે ઉપદ્રવ જોવા મળ્યો છે. ખેડૂત ભાઈઓને સારો પાક હોવા છતાં પાકને મોટું નુકસાન જવાની ભીતિ જે છે એ સતાવી રહી છે. બનાસકાંઠા અને મહેસાણાના કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતાઓ જે છે એ રહેલી છે. આગામી અડતાલીસ કલાકમાં પશ્ચિમ ઘાટમાં વરસાદનું જે જોર છે વધુ રહેવાની શક્યતા અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. તેમણે કહ્યું છે કે મુંબઈથી સુરત સુધી ભારે પવન રહી શકે છે અને દક્ષિણ સૌરાષ્ટ્ર અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ થવાની શક્યતા રહેલી છે. આ વરસાદ અમુક ભાગોમાં તબાહી સૂચક બની શકે છે. તો બંગાળના ઉપસાગરમાં એક સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે મધ્ય ગુજરાતમાં પણ વરસાદ પડી શકે છે અને આજ સાંજ સુધીમાં મધ્ય ગુજરાત અને અમદાવાદ, ગાંધીનગરમાં વરસાદ આવી શકે છે. ત્રીસ ઓગસ્ટ સુધીમાં અને સપ્ટેમ્બરની શરૂઆતમાં રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં ભારે વરસાદી ઝાપટા પડી શકે છે. નર્મદા સરદાર સરોવર ડેમની જે સપાટી છે તેમાં વધારો થઈ શકે તેવી આગાહી પણ અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. તેમનું કહેવું છે કે નર્મદા સરદાર સરોવર ડેમની સપાટીમાં વધારો થઈ શકે છે. રાજ્યમાં ચૌદ સપ્ટેમ્બર સુધી વરસાદી ઝાપટા પડશે. સૌરાષ્ટ્ર, દક્ષિણ અને મધ્ય ગુજરાત વરસાદની આગાહી કરવામાં આવી છે. સાબરકાંઠાના ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ થવાની શક્યતા જે છે એ રહેશે અને કોઈ પણ ભાગમાં ચાર ઇંચ વરસાદ થવાની શક્યતા રહેશે. સાબરમતી નદીમાં પાણીનો આવરો આવે છે અને નર્મદા ડેમની પાણીની આવક જે છે એ વધી શકે છે. નર્મદા બે કાંઠે વહી શકે છે. તાપી નદીમાં પાણીનો જે પ્રવાહ છે એ વધવાની પણ સંભાવના છે. ત્રેવીસ થી પચીસ ઓગસ્ટ દરમિયાન ગુજરાતમાં વરસાદ કેવો રહેશે તેને લઈને અંબાલાલ પટેલનું કહેવું છે કે ત્રેવીસ થી પચીસ ઓગસ્ટ દરમિયાન ગુજરાતમાં સારો વરસાદ થશે અને ત્રેવીસ ઓગસ્ટથી પર્વતાકાર વરસાદ પડશે. જ્યાં ચડે ત્યાં વરસાદ પડે તેવી સ્થિતિ સર્જાશે. ગણેશ ચતુર્થીના જે તહેવાર છે એ તહેવાર દરમિયાન વરસાદી માહોલ રહેશે અને સત્યાવીસ થી ત્રીસ ઓગસ્ટ વરસાદ રહેશે. ત્રણ સપ્ટેમ્બરથી ચૌદ સપ્ટેમ્બર દરમિયાન વિવિધ વિસ્તારમાં વરસાદ પડશે અને સૌરાષ્ટ્રમાં જન્માષ્ટમી દરમિયાન લોકોએ મેળાની જ મજા માણી હતી. જન્માષ્ટમી દરમિયાન વરસાદ સારો એવો રહ્યો હતો, છતાં લોકોએ જે છે એ વરસાદની મજા માણી હતી. ત્યારે સૌરાષ્ટ્રમાં જન્માષ્ટમી દરમિયાન પણ વરસાદી ઝાપટા પડ્યા હતા.
તો અત્યાર સુધી ગુજરાતમાં જે વરસાદ વરસ્યો છે તેના વિશે જો આપણે વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી વચ્ચે રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. છેલ્લા ચોવીસ કલાકની જો આપણે વાત કરીએ તો છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના બસો ને ત્રીસ તાલુકાઓમાં નોંધપાત્ર વરસાદ વરસ્યો છે. ગઈકાલે ઉત્તર ગુજરાતમાં મેઘરાજાએ ધડબડાટી બોલાવી હતી. સાબરકાંઠાના અનેક વિસ્તારોમાં સામેલાધારની સ્થિતિ સર્જાઈ હતી. સૌથી વધુ વડાલીમાં સાત પોઈન્ટ છપ્પન ઇંચ વરસાદ નોંધાયો હતો, જ્યારે મહેસાણાના સતલાસણમાં ચાર પોઈન્ટ એકતાલીસ ઇંચ વરસાદ વરસ્યો છે. ત્યારે ખેડબ્રહ્મામાં સાત પોઈન્ટ તેર ઇંચ વરસાદ વરસતા રોડ જે છે એના પર પાણી ફરી વળ્યા હતા, જેના કારણે વાહન ચાલકોને પણ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. સાબરકાંઠાના ઈડરમાં બે પોઈન્ટ છોતેર ઇંચ વરસાદ ખાબક્યો હતો, તેમજ સુરતના ઉમરપાડામાં ત્રણ પોઈન્ટ અગિયાર ઇંચ અને આણંદમાં બે પોઈન્ટ ઝીરો નવ ઇંચ વરસાદ વરસ્યો હતો. આ ઉપરાંત રાજ્યના તેતાલીસ તાલુકાઓ એવા છે જ્યાં એક ઇંચથી વધુ વરસાદ છેલ્લા ચોવીસ કલાકમાં ખાબકી ચૂક્યો છે. ત્યારે હવે આગામી દિવસોમાં પણ વરસાદ વરસવાની જે શક્યતા છે એ વ્યક્ત કરવામાં આવી છે, પરંતુ આગાહી મુજબ કહી શકાય કે આગામી દિવસોમાં જે વરસાદ વરસવાનો છે એ સામાન્ય હોઈ શકે છે. હવામાનને લગતા વધુ સમાચાર માટે જોતા રહો બીએસઆઈ ટીવી ન્યૂઝ. નમસ્કાર.